સંભાર મસાલો બનાવવા માટે, ઈડલી સંભાર ખાવાનું આજે પ્રભુ પ્રસાદમાં મન છે, તો દૂધી, પતકોરું, ગાજર, થોડું બટાકું, ટમેટું અને સરગવાની સિંગ, વઘાર માટે મીઠો લીમડો, આટલી વસ્તુ કાપીને તૈયાર કરી છે. બીજી બાજુ તુવેર દાળ લીધી છે, તેલવાળી છે, એને ધોઈને હમણાં બાફવા મૂકશું. ધોયેલી તુવેર દાળમાં પાણી નાખશું, થોડું મીઠું મિરચી, એક નાની ચમચી હળદર એડ કરીને બાફવા મૂકશું. આપણે ગોબર ગેસનો ઉપયોગ કરીએ છીએ. ગોબર ગેસની ફ્લેમ અહીંયા સુધી, જ્યાં મારો હાથ છે ત્યાં સુધી આવે છે. એટલી મોટી થાય છે અને ખૂબ ફોર્સથી ગેસ આવે છે. જે પણ ખેડૂત છે, જેને પોતાના પશુ છે, છાણ છે ઘરનું, એ લોકો આવી રીતના ગોબર ગેસનો ઉપયોગ કરી અને પૈસા બચાવી શકે અને ખાતરને બમણા રૂપમાં પ્રાપ્ત કરી શકે. ખૂબ સ્પીડથી ફ્લેમ આવે છે, આપણે એને ધીમે કરીશું. માત્ર કુકરના તળિયામાં જ રાખશું, જેથી કરીને કુકરનું હેન્ડલ ન બળે અને કુકર સાઈડથી ના તપે. હવે બીજી બાજુ આપણે સંભારનો વઘાર કરી લેશું. આ બાજુ દાળ બફાઈ જશે, બધા શાક તૈયાર છે, તો એનો તડકો મારી લઈએ. મગફળીનું ઘાણીનું તાજું તેલ છે અને એમાં 3 પાવરા જેટલું તેલ હું તડકા માટે લઈશ, જેથી કરીને તેલવાળો સરસ સંભાર તૈયાર થાય. ગોબર ગેસના એક ચૂલા ઉપર દાળ બાફવા મૂકી છે અને બીજા ચૂલા ઉપર હું સંભારના તડકાની તૈયારી કરું છું. હવે વઘાર માટે અહીંયા બાદિયા, લવિંગ, તજ, તમાલપત્ર, લાલ લીલા સૂકા મરચાં તૈયાર કરેલા છે. મીઠો લીમડો પણ તૈયાર છે. થોડું પીસેલું અદરક પણ એડ કરેલું છે. રાઈથી તડકો મારશું. પછી બાદિયા, તજ અને લવિંગ નાખશું. રાઈ ફૂટી જાય પછી આગળનો બધો મસાલો. થોડું જીરું એડ કરશું.
થોડી હિંગ, હળદર, લાલ લીલું મરચું, તમાલપત્ર, આદુ, મીઠો લીમડો, ટમેટાં, થોડી વાર ટમેટાને એડ કરશું. હવે સાથે ધોયેલા બટાકા અને ટમાટર, ગાજર એ બધું એડ કર્યા પછી હવે દૂધી અને કોરું જે છે એ આપણે એડ કરશું. સરગવાની સિંગ થોડી ઉપરથી પણ રેસા થઈ જશે, એમાં જેથી કરીને સરળ રહે કાપવામાં. ધાણા જીરું, 2 ચમચી કાશ્મીરી મરચું બધું નાખી અને હવે હલાવી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, હું સિંધા લૂણ વાપરું છું. થોડુંક હાર્ટનો પ્રોબ્લેમ છે અને દરિયાઈ મીઠું ખાવાની ના પાડેલી છે, તો સિંધવ મીઠું જેને રોક સોલ્ટ કહે છે, જમીનમાંથી નીકળે છે અને આયુર્વેદમાં પણ કીધું છે કે સિંધા લૂણ સૌથી બેસ્ટ હોય છે નમકમાં. દાળ 2 ચમચા નાખીશ અને સાથે થોડું પાણી પણ એડ કરીશ, તો શાકભાજીની અંદર દાળનો ફ્લેવર પણ આવી જાય. એમાં શાકભાજીમાં જરૂર મુજબનું પાણી એડ કરશું. સંભાર માટેનું જે વેજીટેબલ આપણે વઘારેલું છે એમાં જ આ થોડું મિક્સ કરી અને પછી 1 કે 2 સીટી કરી લેશું તો સરસ પાકી જશે. સામે બફાયેલી દાળ પણ તૈયાર છે, તો એને પણ આપણે એક મોટું વાસણ લઈ અને બંનેને એકમાં મિક્સ કરી લેશું. પછી સંભારમાં ખાસ આંબલી હોય છે, તો આંબલીનો પલ્પ કાઢવા ફ્રેશ સરસ આંબલી પલાળેલી છે, જેમાંથી આંબલીનો પલ્પ આપણે સંભારમાં એડ કરશું. ગોળ અને ખાટી આંબલી એ બે સંભાર માટે સૌથી ટેસ્ટી બાબતો છે, જેને આપણે ક્યારેય ભૂલવી ના જોઈએ. હવે જે દાળ બફાયેલી તૈયાર હતી એને પાણી નાખી અને થોડી મિક્સ કરી લેશું. નમક અને હલ્દી સાથે સરસ બફાઈને થઈ ગઈ છે અને જરાય આપણે ભાંગશું નહીં, થોડા થોડા દાણા દેખાય તો સંભારમાં સારી લાગે. આમ આખી ગળી ગઈ છે. મોટા વાસણની અંદર દાળ અને સંભાર બંનેને એડ કરશું. હવે દાળમાં જે આંબલીનો પલ્પ કાઢેલો છે એ જરૂર મુજબ ખટાશ જેટલી આવે એટલો, મારો સંભાર થોડો વધારે છે એટલે 3 ચમચીને બદલે હું 3 ચમચા એડ કરું છું સંભારની અંદર. હમણાં દાળ ઉકળી જાય એટલે વઘારેલો તમામ સંભાર એમાં એડ કરી દઈશું. દવા વગરનો જે દેશી ગોળ આવે છે એ આપણે લેશું. ગોળ અને આંબલીનો ટેસ્ટ મેં આગળ પણ કીધું બહુ મસ્ત હોય છે. આટલો ગોળ જોઈ જશે, જરૂર લાગશે તો વધારે નાખશું. ગોળ એડ કરશું. બાફવામાં નમક નાખેલું છે, છતાં એકાદ ચપટી જેટલું નમક પણ એડ કરી લઈશું. કુકરમાંથી હવા નીકળી જાય તો એની રાહ જોઉં છું. હજી થોડી હવા છે. સાંભાર માટે વઘારેલું તમામ શાક હવે તૈયાર છે, જેને હું ઉકળતી દાળની સાથે એડ કરી લઈશ. દેખાવમાં પણ ખૂબ ટેસ્ટી અને સરસ લાગે છે. પછી એની ઉપર સાંભાર મસાલો અને થોડું લાલ મરચું. મને સહેજ ગોળ ઓછો લાગે છે તો હું ગોળ એડ કરીશ. થોડો ગોળ એડ કર્યો. હવે થોડું કાશ્મીરી મરચું, થોડું ધાણા જીરું. હવે થોડો સાંભર મસાલો એડ કરી. વધારે સ્પાઇસી અને મસાલેદાર નહીં જોઈએ, એટલે નાની 2 ચમચી જેટલો, કારણ કે મારો સંભાર થોડો વધારે છે, એટલે આટલો સંભાર મસાલો એડ કરીશ. ઈડલી માટે 3 ભાગના ચોખા અને 1 ભાગની અડદની દાળ પલાળી અને 2 કલાક કે 3 કલાક પછી એને મિક્સરમાં પીસી નાખવાનું અને એનો આથો લાવવા મૂકવાનો. તો જો બહુ સરસ આથો આવી ગયો છે ઈડલી માટે. તો હવે હું ઈડલીનું બેટર આમાંથી તૈયાર કરીશ. અહીંયા ઈડલી માટે મેં પેન પણ મૂકી દીધું છે અને ઈડલીના પ્લેટો પણ તૈયાર કરી રાખી છે. ઈડલીના બેટરમાં ખાસ મીઠું જે હું સિંધા લૂણ નાખું છું. જરા ખાંડ એડ કરી, મને ખાંડનો ટેસ્ટ પણ ઓછી કરવા માટે જરાક તેલ એડ કરીશ. થોડું પાણી નાખી અને બેટરને હલાવી લેશું. તપેલામાંથી થોડુંક અલગ તપેલીમાં ખીરું કાઢ્યું છે, જે ઈડલી બનાવવાની છે 2 પ્લેટ, તો એટલું જ ઓલામાં હું ઈનો એડ કરીશ. હું ઈનોનો ઉપયોગ કરું છું, સોડાનો નથી ઉપયોગ કરતી. એક પાઉચ ઈનો એડ કરી દઈશ. અને પછી બેટરને બરાબર એક જ સાઈડમાં સરસ હલાવી લઈશ. ખૂબ સરસ ઈનોથી ફેટાઈને ફીણવાળું થઈ ગયું છે તૈયાર બેટર. હવે બેટરને ઈડલી સ્ટેન્ડની અંદર ઈડલી માટે નાખીશું. એક પ્લેટ મૂક, હવે બીજી પ્લેટ એની ઉપર રાખી દઈશું. થોડો તેલવાળો હાથ. પહેલાંમાં 7 ઈડલી બનશે અને આમાં 6 બનશે. તો એક જ સાથે 6 2 12 અને 13 ઈડલી તૈયાર થશે.
બહુ સરસ પોચી રૂ જેવી. સ્પંચી ઈડલી તૈયાર થશે સંભાર અને ચટણી સાથે. બહુ મજા આવશે ખાવાની. હવે આને ઢાંકી અને ફૂલ ગેસે 15 મિનિટ પાકવા દેશું. બીજી બાજુ હવે ધાણા કોપરુની, મગફળીના બિયાની ને ચટણી તૈયાર કરીશું. મિક્સચર જારની અંદર ધાણા નાખીશ, થોડા ધાણા ગાર્નિશ માટે પણ રાખીશ. ડંઠલ અને ધાણાના વચ્ચેનો પાર્ટ છે એને પીસવામાં નાખશું. હવે મીઠું એડ કરશું. સ્પંચી ઈડલી તૈયાર થઈ ગઈ છે, બહુ સરસ ફૂલી. થોડું અલગથી કોપરું પીસીને તૈયાર કરશું અને પછી આ ચટણીની અંદર એડ કરશું. ચટણી પણ તૈયાર થઈ ગઈ છે, ઈડલી પણ તૈયાર છે, સંભાર પણ તૈયાર છે.
આજ રજા રાખે એટલે આવે ને મામદી.
હવે.